નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું વંશરી શેરબાનુ. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ વિદ્યાર્થી સંઘ હોદ્દેદારોની ચૂંટણી અંતર્ગત અંબે સ્કૂલ માંજલપુર શાળા ગુજરાતી માધ્યમના ધોરણ પાંચથી દસના વિદ્યાર્થીઓ દ્વારા આજે શાળાના પરિસરમાં ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં શાળાના ધોરણ પાંચથી દસના અંદાજે છસો જેટલા વિદ્યાર્થીઓએ મતદાન કર્યું હતું. ઇલેક્ટ્રોનિક માધ્યમથી અને નિષ્પક્ષ રીતે મતગણતરી કરી વિજેતા થયેલ હેડ બોય અને હેડ ગર્લ તથા વિદ્યાર્થી સંઘના તમામ હોદ્દેદારોને શાળાના આચાર્ય આરતી જોશી પુરાએ અભિનંદન પાઠવ્યા હતા.
हो गया दादा, ले लो मेरे हिसाब से। हो गया दादा, ले लो मेरे हिसाब से।
જતા રહેજો. ફિંગર, આંગળી, આંગળી.
મેડમ, દર વર્ષે જેમ ઇલેક્શન આવતું હોય છે અને આ વખતે બી ઇલેક્શન છે આપણી સ્કૂલમાં, બાળકોના દ્વારા શું કહેશો?
જી, શૈક્ષણિક વર્ષ ચોવીસ પચીસ માટે ફરી એકવાર વિદ્યાર્થી સંઘ હોદ્દેદારોની ચૂંટણી, અને એ પણ આપ જોઈ રહ્યા છો કે ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી આ જે ઇલેક્શન આજે યોજાઈ રહ્યું છે, એની પહેલાં જે કાંઈ આપણી લોકશાહીની પરંપરા છે કે ઉમેદવારી ફોર્મ ભરવું, એને પરત ખેંચવું, એમાં જે પણ એ લોકોને પ્રચારનો સમય આપવાનો, પણ આની જોડે જોડે શાળા કક્ષાએ આ ચૂંટણી યોજાઈ રહી છે, એટલે વિદ્યાર્થીઓની કક્ષા અને એમની જે મર્યાદા છે એને ધ્યાનમાં રાખીને એ આપણે શું કહેવાય, ઇલેક્શનના પ્રતીક હોય, એટલે ઉમેદવારના પ્રતીક હોય, એ બધામાં આપણે વિદ્યાર્થીઓને થોડા સજ્જ કરીને કે ભાઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવો જેથી કોઈ અન્ય રીતે આપણને કોઈ હાનિ ના પહોંચે, અને પ્રચાર માધ્યમથી વર્ગમાં વિદ્યાર્થીઓને પ્રચાર કરી અને એ લોકોએ જે કાંઈ પ્રક્રિયામાંથી પસાર થવું જરૂરી છે એમાંથી પસાર થઈને આપ જોઈ રહ્યા છો કે દરેક વિદ્યાર્થી આજે લેપટોપથી એમનો ઉમેદવાર પસંદ કરે છે, જેથી જ્યારે આની ગણતરી અથવા તો વિજેતા જાહેર થશે ત્યારે જે કાંઈ આમાં આપણને પારદર્શી પરિણામ મળે છે, જે લેપટોપથી જ ગણતરી થઈને પરિણામ આવે છે, એ જ વિદ્યાર્થીઓને સીધું જાહેર થશે.
કેટલા વિદ્યાર્થીઓએ?
વિદ્યાર્થીઓ સાતસો.
ના, ઉમેદવાર કેટલા છે?
અચ્છા, ઉમેદવાર ચાર વિદ્યાર્થીનીઓ છે અને ત્રણ વિદ્યાર્થીઓ છે, મતલબ બોયઝ ત્રણ છે અને ગર્લ્સ ચાર છે.
આપનો પરિચય?
હું આચાર્ય, અંબે સ્કૂલ માંજલપુર, ગુજરાતી માધ્યમ, Aarti Joshipura. Thank you.
Good afternoon, મારું નામ સિયા પટેલ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અંબે સ્કૂલ માંજલપુર ગુજરાતી માધ્યમમાં વિદ્યાર્થી સંઘ હોદ્દેદારની ચૂંટણીમાં હું એ હેડગર્લ તરીકે ઉમેદવારી નોંધાવી છે. શાળામાં શિસ્તતાનું પાલન થાય તે હેતુથી હું હેડગર્લની ઉમેદવારીમાં ઊભી રહી છું. શાળા શૈક્ષણિક તથા રમતગમતના ક્ષેત્રે આગળ પ્રગતિ સાધી શકે તે હેતુથી હું અહીં ઊભી રહી છું તથા શાળાના દરેક વિદ્યાર્થીને કોઈપણ જાતની સમસ્યા ઊભી ન થાય અને જો ઊભી પણ થાય તો હું તે સમસ્યાનું સમાધાન નિવારવા માટે અહીં ઊભી છું. આભાર.
આપનો પરિચય?
સિયા કલ્પેશકુમાર પટેલ, ધોરણ નવ અ.
હું આજે વિદ્યાર્થી સંઘ હોદ્દેદારીની ચૂંટણીમાં ઊભો રહ્યો છું. હું એટલા માટે ઊભો રહ્યો છું કે મારી શાળા અંબે સ્કૂલ ગુજરાતી માધ્યમને શૈક્ષણિક અને રમતગમતના ક્ષેત્રે આગળ વધારી શકું. જો કોઈને તકલીફ થશે તો હું તેને સહાય આપીશ. મારું નામ અગ્રવાલ ગજેન્દ્ર છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।